અરે આપના ગુજરાતમાં લોકોનો જો કોઈ સૌથી વધારે શ્રદ્ધા અને આસ્થા ધરાવતા હોય તો તે છે બાબા રામદેવપીર. હિન્દુ સંતને મુસ્લિમો પણ પોતાના સંત માને એને પીર કહેવાય. ગુજરાતમાં લાખો લોકો એના ભક્તો છે એમ કહેવાય જરાય અતિશયોક્તિ નથી. એમણે રણુજાના રાજા રામદેવપીર તરીકે ઓળખવામાં આવે છે. એમનું સમાધિ સ્થળ જે રાજસ્થાનના પોકરણ પાસે સ્થિત છે, ત્યાં આવેલી એ સ્થળની મહાનતા એટલી કે લોકો રોજ ત્યાં દર્શનાર્થે ઉમટે છે. એમના મેળામાં તો લોકો બહુ દૂરથી ચાલતા એટકળે પગપાળા ત્યાં નેક બાધા આખડીઓ કરીને અનેક નવા નુસ્ખાઓ અપનાવીને પોતાની અપાર શ્રદ્ધા બાબા રામદેવ પીરમાં વ્યક્ત કરે છે. બાબા રામદેવપીર એ રાજસ્થાનના પ્રસિદ્ધ લોકદેવતા અને લોકોની આસ્થાનું પ્રતીક સ્વયં ભગવાન માનવામાં આવે છે. નમસ્કાર મિત્રો, સવાયા કચ્છી હિન્દવા પીર રામદેવપીર મૂળ રાજસ્થાનના પરંતુ કચ્છની અઢારે આલમ જેને નમે છે એ રામદેવ પીરની વાત આપણે કરવી છે. જાણીતા કચ્છી પ્રવક્તા એકલવીરાના કહેવા પ્રમાણે કચ્છના નવસો બાણું ગામોમાં એકસો વીસ જેટલી પ્રજાતિઓ રહે. એમાંથી મોટાભાગની જ્ઞાતિઓ આ હિન્દવા પીરના પરચાથી પ્રેરિત થઈ તેમને નમે છે. કચ્છના નવસો બાણું ગામોમાં અંદાજે ત્રણસો જેટલા રામદેવ પીરના મંદિરો આવેલા છે. રાજા અજમલજી નાનકડા રજવાડાનું સરસ સંચાલન કરતા. એક વખત ત્રણ વર્ષના કાળમાં દુષ્કાળ પડી, પછી ચોથા વર્ષે ધોધમાર વરસાદ થયો એટલે વહેલી સવારે નગરના ખેડૂતો ખેતરમાં વાવણી કરવા નીકળ્યા, પરંતુ રસ્તામાં સામે મળેલા તુવરવંશના રાજા અજમલજીને જોઈ ખેડૂતો પાછા ફર્યા, કારણ કે અજમલજી અને તેમના રાણી મિલણદે નિસંતાન હતા. વાંજિયાના દર્શનને અપશુકન માની ખેડૂતો પાછા ફર્યા. રાજાને આ વાતનું ખૂબ જ દુઃખ થયું અને રાણી મિલણદેના કહેવાથી ભગવાન શંકરની કઠોર આરાધના કરી. ભગવાન શંકરે રાજા પર પ્રસન્ન થઈ આકાશવાણી કરીને દ્વારકાધીશ શ્રી કૃષ્ણની આરાધના કરવા જણાવ્યું.
દરિયા કિનારે આવેલા દ્વારકાધીશ મંદિરમાં ખૂબ જ ભાવપૂર્વક આરાધના કરી દર્શન દેવા આજીજી કરવા લાગ્યા. પણ વાંજિયાના વિલાપથી ભગવાનની મૂર્તિ તેમના પર હસતી હોય એવો આભાસ થવાની અજમલજીએ ભેટ ચડાવવા લાવેલા મોતીચૂરના લાડુનો છૂટો ઘા ભગવાનને કપાળ પર માર્યો. મંદિરના રખેવાળને લાગ્યું કે આવું કરવાથી મૂર્તિ ખંડિત થઈ જશે, એટલે બલા ટાળવાના ભાવથી ભગવાન દ્વારકાધીશ કૃષ્ણ દરિયામાં બિરાજે છે એવું કહ્યું. ભાવમાં આવીને અજમલજીએ કૃષ્ણને મળવા દ્વારકામાં આવેલા દરિયામાં ઝંપલાવી દીધું. દરિયાના ઊંડા પાણીમાં આવેલી સોનાની દ્વારકા નગરીમાં ભગવાનનો ભેટો થયો. તેમના કપાળ પરથી લોહી વહેતું હતું, એટલે અજમલજીએ એનું કારણ પૂછ્યું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ હસતા હસતા જવાબ આપ્યો કે તેમના એક ભક્તે તેમને મોતીચૂરના લાડુ મારવાથી કપાળ લોહી લુહાણ થઈ ગયું હતું. શર્મિંદા બનીને અજમલજીએ ભગવાનની ખરા દિલથી માફી માંગીને પુત્ર પ્રાપ્તિનું વરદાન માંગ્યું. એટલે જ નહીં, સ્વયં ભગવાન તેમના કુળમાં જન્મ લે એવી માંગણી કરી. ભગવાન શ્રી કૃષ્ણએ માંગણી સ્વીકારી. રાજસ્થાનની મરુભૂમિ પર અવતાર ધારણ કરી લોકોના દુઃખ દૂર કરનાર અને લીલા રચી હિન્દવા ધર્મનો પ્રસાર કરવાનું વચન આપ્યું. આખરે રાણી મિલણદેના કુખે એક દીકરો જન્મ્યો અને બીજા દીકરા તરીકે સ્વયં ભગવાન પારણામાં પ્રગટ થયા. પ્રગટ થતાં જ લીલા રચી પોતાના આગમનના કંકુ પગલાં પાડ્યા. પાણીના હાંડલા દૂધથી છલકાવા લાગ્યા અને પ્રભુ પારણામાં સૂતા સૂતા દૂધથી ઉભરાતા હાંડલાને જોઈ પારણામાંથી હાથ લાંબા કરી હાંડલા ઉતારી લીધા. આખું નગર મંત્રમુગ્ધ થઈ ગયું. મોટા પુત્રનું નામ વિરમદેવ અને નાના પુત્રનું નામ રામદેવ રાખવામાં આવ્યું. એકવાર નાના રામદેવે જીદ કરી ઘોડો માંગ્યો. જીદ પૂરી કરવા મિલણદે રાજાના દરજી પાસેથી મલમલના કાપડમાંથી ઘોડો બનાવી દીધો. ઘોડો પર બેસતા જ ઘોડામાં પ્રાણ પુરાયા. ઘોડો ઉડીને મહેલની બહાર ચાલ્યો ગયો. રાણી ડરી ગયા. થોડા સમયમાં ખબર પડી કે અભિમાની અને લાલચુ દરજીએ ઘોડામાં ચોરાયેલા કપડાનું થીગડું માર્યું હતું. રાજાના ડરથી અને રામદેવજીના ચમત્કારથી દરજીનું રાજદરબારી દરજી હોવાથી અભિમાન ઉતરી ગયું અને ચોરી ન કરવાની પ્રતિજ્ઞા લીધી. એક ઋષિના આશ્રમમાં એક વણિક વેપારીએ ગામમાં મોહંગ બની આશ્રમની નિર્દોષ કન્યાનું શિયળ લૂંટ્યું. આ કૃત્યથી ક્રોધિત થઈ ઋષિએ વણિકને શ્રાપ આપ્યો એટલે વણિક માણસખાઉ રાક્ષસ બની ગયો.
આ ભૈરવ રાક્ષસના અત્યાચારોથી લોકોને બચાવવા રામદેવ તેને હરાવ્યો. ભૈરવ રાક્ષસને ખૂબ પસ્તાવો થયો એ જાણી રામદેવ વરદાન આપતા કહ્યું કે જ્યારે હું પીર તરીકે સ્થાન મેળવીશ ત્યારે મારા મંદિરમાં તને પણ સ્થાન મળશે અને મારા પ્રસાદમાં તારો પણ ભાગ રહેશે. આજે રામદેવપીર મહેશ્વરી જ્ઞાતિમાં ખૂબ પૂજાય છે, કારણ કે ડાલી નામની એક પછાત જ્ઞાતિની છોકરીને બહેન બનાવી તેના ઘરે ભોજન લીધું અને ઊંચ નીચના ભેદ દૂર કર્યા. આજે રામદેવડામાં રામદેવ પીરના દર્શન કરવા પછી સતી ડાલીના દર્શન કર્યા પછી જ રણુજાની જાત્રા પૂરી થયેલી ગણાય. રામદેવ પીરે ચમત્કારી હારમાળા સર્જી આંધળાઓને દેખાતા કર્યા, અપંગોને હાથ આપ્યા, રક્તપિતિયાઓને સાજા કર્યા. માનવ ઉદ્ધાર માટે સર્જેલા તેમણે ચમત્કારી ખ્યાતિ સાંભળી છેક મક્કા મદીનાથી મુસ્લિમ પીરો પરીક્ષા કરવા આવ્યા. રામદેવ પીરે પોતાના અનેક પરચા બતાવ્યા એટલે હિન્દુ મુસ્લિમની એકતા અર્થે મક્કા મદીનાના મુસ્લિમ પીરોએ રામદેવ પીરને હિન્દવા પીરની પદવી આપી. આ હિન્દવા પીરે સવર્ણ અને પછાત જ્ઞાતિ વચ્ચે ભાઈચારો સ્થાપ્યો. ડાલીબેનના આગ્રહથી તેમણે ઉમરકોટના કુંવરી નેત્રાદે સાથે લગ્ન રચ્યા. નેત્રાદેને નજર નહોતી. રામદેવપીરને તેમને ચમત્કાર દ્વારા નજર આપી દેખાતા કર્યા. સમય જતાં સાદાજી અને દેવરાજજી નામના બે પુત્રો જન્મ્યા. તેમણે ધર્મ અને માનવ ધર્મનો પ્રચંડ પ્રચાર કર્યો. બોહિતા શેઠ નામના વેપારીનું અભિમાન ઉતારવા ભરદરીએ તેમનું વહાણ બચાવી ચમત્કાર સર્જાવ્યો. ત્યારથી દરિયાની ખેપમાંથી પાછા ફરતા ખલાસીઓ તેમના નામનું શ્રીફળ વધેરે છે. જોધપુરના રાજાએ બંધાવેલા તળાવનું પાણી ખારું થઈ જતા પાણીમાં પાતાળમાં રામદેવ પીરે તીર મારી મીઠું પાણી કાઢી તળાવ ભરાવ્યું. ત્યારથી તળાવનું પાણી મીઠું થઈ ગયું. માનવતાની મહેકે ફેલાવવા આવ્યા તો કેટલાક ચમત્કારો કર્યા. છેવટે સમાધિનો સંકેત મળતા જીવતા સમાધિ લીધી અને અલખધણીની આરાધનાનો ઉપદેશ આપ્યો, જેમાં સંસારના રહી દીન દુખિયાની સેવા કરતા કરતા પ્રભુ ભક્તિનો બોધ આપ્યો. તેમની સમાધિ પર દૂધળનો ધૂપ, નારિયેળ અને ધજા ચડાવવાથી મનોકામનાઓ પૂર્ણ થાય એવા સંકેત છે રામાપીરના.
શ્રી રામદેવજીનું પ્રાગટ્ય. સતી સ્વપ્નમાં દેખતા મહાતેજ પ્રકાશ અવશ્ય તણા અસવારનો થયો દર્શનાભાસ. ભાદરવા સુધી દશમની મધરાત પછી સતી મિણલદેને સ્વપ્ન આવ્યું. મહેલમાં તેજનો મહાપ્રકાશ છવાયો હતો અને એમને શ્વેતાંગી રૈવત પર અવસાર થયેલા કેસરી જામો, માથે મુકુટ અને હાથમાં ભાલાનું આયુધ ધારણ કરેલી દિવ્ય વિભૂતિ દેવના દર્શન થયા. થોડી વારે તેમનું સ્વપ્ન સરી ગયું. તેઓ જાગૃત થયા અને તરત જ અજમલજીને સ્વપ્નની વાત કરી. સતીના સ્વપ્નની વાત સાંભળી એ વખતે એમને પણ આભાસમાં જે સામ્યસ્યા થતી હતી તે શ્રી દ્વારકાધીશના આગમન આગાહી રૂપે હતી. પરોઢીએ મિનળદેની ગૌશાળામાં ગયા, દૂધ દોઈ દેગડી ભરી લાવ્યા. આજે મંગળાના મોટા પાષણાના ચૂલામાં અગ્નિ સળગાવી દૂધને ગરમ કરવા મંગળા પર દેગડી મૂકી. ગાયોને નિરણ પાણીની માવજત કરવા લાગ્યા. ચોપાઈ સંવંત ચૌદસનો એકસઠ ચાલે, બાળરૂપ થયું દીનદયાલે. ભાદ્રની એકાદશી સવારે શુક્લ પક્ષના શુભ અવસરે શુભ ગુરુવાર આંગણે કુમકુમ પગલાં છાપ્યા. પ્રાદુર્ભાવ પરચા પ્રતાપા, પારણે પોઢી કરને વધારી, દૂધ ઉકળતી દેગ ઉતારી, ગાયોને નિરણ પાણીની વ્યવસ્થા કરી. મિનળદેને દૂધની દેગને ચૂલે મૂકેલી છે તે ઉભરાઈ જશે એમ યાદ આવવાથી ઉતાવળા ઉતાવળા ત્યાં આવ્યા અને જુએ તો ચૂલા ઉપરથી દેગને નીચે ઉતારેલી દીઠી. તેથી તેમના આશ્ચર્યનો પાર ન રહ્યો. દાસદાસી કોઈ હાજર નથી. અજમલજી પોતાના આરામ ભવનમાં પ્રભુ સ્મરણની માળા રટણમાં છે અને આ દેગ ચૂલેથી નીચે કોણ ઉતારી? પુરુષ આશ્ચર્ય પામ્યા. ત્યાં એમની નજર પરશાળમાં પડી. ત્યાં તેમણે ઠેર પગલાંની છાપો પડેલી દીઠી. તેથી પોતે આશ્ચર્યમુગ્ધ બની ગયા. ધારણ પાર આવતા એમણે વિરમદે પાસે બીજા તેજસ્વી બાળકને પારણામાં મૂતેલો જોઈ, તેથી તે હેરત પામી ગયા અને તેમણે હરખભેર જઈ અજમલજીને આ રટવામાં ખબર આપી. નિત્ય નિયમથી પરવારી અજમલજી આવ્યા. એમણે કુમકુમ પગલાં જોવા દૂર ઉકળતી દેગડીને નીચે ઉતારી લીધેલી દેખી. પારણા પાસે આવીને જોયું તો પારણો પોઢેલો બાળક ચપળ અને તેજસ્વી નેત્રોથી અજમલજીની સામે જોઈ મરક મરક મુખ કરી સ્મિત કરતો હતો. વળી એના પગને દૂધ સ્પર્શેલું જોઈ પોતે સમજી ગયા કે દેગડીને બાળકુંવરે નીચે ઉતારેલી છે. ભગવાન શ્રી દ્વારકાધીશે જે વરદાન આપ્યું હતું તેનું સ્મરણ તેમને તાજું થઈ ગયું અને દંડવત પ્રણામ કરી આનંદમગ્ન બની ગયા. ત્યારબાદ તેમણે મેળવેલા વરદાનની મિણલદેને વાત કરી. ચોપાઈ શ્રી હરિ અજમલ ઘર અવતરી, મિણલદેને હરખ અપારી. હરખે પ્રજાનો નર નારી, સ્વરૂપ જોઈ ઉપર અચરજ ભારી. અજમલજીએ માંગલિક પ્રસંગે પ્રજાનો દિવ્ય સમસ્યારૂપી કુમકુમ પદરેણુરૂપી છાપ અને બાલ સ્વરૂપના દર્શન કરી શકે એમ ધારીને ગામમાં ઢોલ પીટાવી પ્રજાને ખબર આપી. દરબારગઢના દ્વારે મંગલ નોબત વાગવા લાગી, શરણાઈઓ ગહેવા લાગી. ગામમાં વાયુવેગે વાત ફેલાઈ કે દરબારગઢના રાજભવનમાં ઠેર ઠેર કંકુના પગલાં પડ્યા છે, પારણામાં બાળકુંવર પોઢ્યો છે. એવો પારણામાં સૂતા સૂતા હાથ લંબાવીને ચૂલા પર ઉકળતા ઉભરાતા દૂધની ડેગડીને નીચે ઉતારી છે. આવી નવાઈ પમાડે તેવી વાત પ્રસરવાથી નરનારીઓમાં આશ્ચર્ય છવાયું અને સ્ત્રી પુરુષોના ટોળે ટોળાઓ આવવા લાગ્યા. રાજભવનમાં દિવ્ય તેજ નિહાળી આશ્ચર્યચકિત થઈ ગયા. પારણે પોઢેલા બાળકને જોઈ સૌ મોહમુગ્ધ થવા લાગ્યા. તેમના હૃદયમાં સાક્ષાત પ્રભુ દર્શન કર્યા હોય તેટલો આનંદ ઉભરાવા લાગ્યો. કમલનયન ગૌરાંગ વિશેષા, ભાલે વિષ્ણુ તિલકની રેખા, સ્મિત વંદન તેજસ્વી સોહે, નિરખી નારીજન રૂપતિ મોહે. સ્ત્રીઓ કુમકુમ ચરણ જ લઈ ચાલલા કરવા લાગી અને પોતાના બાળકોને કપાળે તિલક કરવા લાગી. પુરુષો પારણા પાસે આવી બાળકને થડી થડી નિરખવા લાગ્યા. બાળકુંવરનું દિવ્ય સ્વરૂપ, ગોરું અંગ, કમલ સમાન નેત્રો, કપાળમાં વિષ્ણુ તિલકની ઉપસેલી રેખા, મંદ મંદ હાસ્ય કરતી મુખમુદ્રા જોઈ સૌ આશ્ચર્ય મુગ્ધ બની ગયા હતા. આનંદથી ઉભરાતા હતા. તેઓ બાળકને નિરખતા ધરાતા નહીં. સોરઠો તરવરાટ તને જોઈ ચપળકતા થયા. મુગ્ધ નરનારી જોતા સોડમ ગુંગળ ધૂપની આવે, મથમથ ભવન હવા પ્રસરાવે. છંદ દ્વારિકાના નાથ પ્રગટ્યા રાય પોકરણના ઘરે, કંકુતણા પગલા પાડ્યાને પારણે પોઢણ કરે. દૂધડે ઉકળતી દેગને લંબાવી કર હેઠે ગરે, અજમલ અને રાણી મિલણના હૃદય આનંદ ભરે. કેશવ તણા પ્રભુ આજ પ્રગટ્યા રામદેવજી કુંવરા.
રામદેવ પીરને શા માટે કહે છે બાર બીજના ધણી? રામાપીરના નોરતાના અવસરે જાણો રામદેવ પીરનો મહિમા. શ્રદ્ધાળુઓ આ નવ દિવસ દરમિયાન રામાપીર માટે ભજનો ગાય છે. કેટલાક લોકો ઉપવાસ પણ રાખે છે, તો ઘણા રામદેવ પીરને લીલા નેજા અને લીલા ઘોડા ચડાવી આભાર વ્યક્ત કરે છે. તો આ જ નવરાત્ર દરમિયાન ભાદરવા સુદ બીજે રામદેવપીરનો જન્મદિવસ મનાય છે. દુખિયાના બેલી રામદેવપીર એટલે તો બાર બીજના ધણી, અને આ ધણીની વંદનાનો શ્રેષ્ઠ અવસર એટલે તેમના નોરતા. ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી રામદેવપીરના નોરતાની ઉજવણી થતી હોય છે. સમગ્ર ભારતમાં જ્યાં રામાપીરના ભક્તો છે તેઓ હર્ષથી આ ઉત્સવને ઉજવે છે. સવિશેષ તો ગુજરાત અને રાજસ્થાનમાં રામદેવપીરનો મહિમા અને તેમના અનુયાયીઓની સંખ્યા ખૂબ જ વધુ છે. શ્રદ્ધાળુઓ આ નવ દિવસ દરમિયાન રામાપીરના ભજનો ગાય છે, ઉપવાસ કરે છે, નેજા અર્પણ કરે છે. તો આ જ નવરાત્રિ દરમિયાન રામાપીરનો જન્મદિવસ છે અને એટલે જ શ્રદ્ધાળુઓ મન આ અવસરનો વિશેષ મહિમા જાણે છે. રામદેવપીરને ભક્ત રામદેવપીર તેમજ રામાપીર કહીને પણ સંબોધે છે. તેમનો જન્મ લગભગ છસો વર્ષ પૂર્વ વિક્રમ સંવત ચૌદસો નવની ભાદરવા સુદ બીજના દિવસે થયો. રાજસ્થાનના બાડમેર જિલ્લામાં કાશ્મીર નામે ગામ આવેલું. આજે આ સ્થાન રામદેવરા તરીકે પ્રસિદ્ધ છે. કહે છે કે ત્યાં માતા મીનળદેવી અને પિતા અજમલ રાયને ત્યાં સ્વયં દ્વારકાધીશે પુત્ર રૂપે પ્રગટ થયેલ પીર એટલે સ્વયં રામદેવપીર મહારાજ. એક માન્યતા મુજબ રામદેવપીરનું પ્રાગટ્ય થયું ત્યારે ખંડમાં કંકુના પગલાં પડ્યા હતા. એવું પણ કહે છે કે સ્વયં ભોળાનાથ પણ રામદેવપીરના દર્શને આવ્યા હતા અને તેમણે જ રામદેવપીરને ભમ્મર ભાલો, ગુગળ ધૂપ, ભસ્મ, ધોળી ધર્મધજા અને આદિપંથથી અલખની જોડી ભેટ આપેલ. જેમ જેમ રામાપીર મોટા થતા ગયા તેમ તેમ તેમના અનેક પરચા લોકોને મળવા લાગ્યા. એક કથા અનુસાર બાર સંપ્રદાયના ધર્મગુરુઓ રામાપીરનો મહિમા જાણી તેમની કસોટી લીધી અને એક જ સમય પોતાના ત્યાં પાઠમાં પધારવા આમંત્રણ આપ્યું. રામાપીરે બારેય સ્થાન પર એક જ દિવસે અને એક જ સમય હાજર રહી તેમનો પરચો પૂર્યો. બારે ધર્મગુરુએ સભા બોલાવી રામાપીરનો જય જયકાર કર્યો અને બાર બીજના ધણીનું નામ આપ્યું. ઉલ્લેખનીય છે કે દર માસની સુદ પક્ષની બીજ રામાપીરને સમર્પિત છે અને આ દિવસે જેમના દર્શનનું, તેમના ભજનોનું વિશેષ મહત્વ રહેલું છે.
ગોડલિયો. ગોડલિયો અર્થાત ઘોડો બાબાની સવારી માટે પૂજાય છે. કહેવાય છે કે બાબા રામદેવજીએ બાળપણમાં જ પોતાની મા મીનળદે પાસેથી ઘોડાની જીદ કરી હતી. બહુ સમજાવવા પર બાળક રામદેવના માનવા પર અંતે હાર માનીને માતાએ એમના માટે એક દરજીને ત્યાં એક કપડાનો ઘોડો બનાવ્યો, આદેશ આપ્યો તથા સાથે જ દરજીએ કિંમતી વસ્ત્રો પણ એ ઘોડાને બનાવવા હેતુ આપ્યા. ઘરે દરજીએ મનમાં પાપ આવ્યું અને તેને કિંમતી વસ્ત્રોની જગ્યાએ ચીથરામાંથી ઘોડાને બનાવ્યો અને ઘોડો માતા મીનળદેને આપી દીધો. માતા મીનળદે બાળક રામદેવને કપડાનો ઘોડો આપતા એની જોડે રમવાનું કહ્યું, પરંતુ અવતારી પુરુષ એટલે બાબા રામદેવને દરજીની ધોખાધડી જ્ઞાત હતી. અંત એમણે દરજીને સબક શીખવાડવાનો નિર્ણય લીધો. એ ઘોડો આકાશમાં ઉડવા લાગ્યો. આ જોઈ માતા મીનળદે મનોમન ગભરાવા લાગી. એમણે તરત જ દર્દીને બોલાવી ઘોડા વિશે પૂછ્યું. એણે માતા મીનળદેને બાળક રામદેવને માફી માંગતા કહ્યું કે એણે ઘોડામાં ધોખાધડી કરી છે અને હવે પછી એવું ક્યારે નહીં કહ્યું એવો વચન આપ્યું. આ સાંભળીને રામદેવજી પાછા ધરતી પર ઉતરી આવ્યા અને દરજીને ક્ષમા કરતા ભવિષ્યમાં આવું ન કરવાનું કહ્યું. આ વાતને દોહામાં બહુ જ સુંદર રીતે વર્ણિત કરેલ છે. હરજીને હર મિલ્યા સામે મારગ આય, પૂજણ દિયો ગોડલિયો ધૂપ ખેવણરો બતાય. નગારા હાજરી. કહેવાય છે કે ભક્તોને પ્રભુ ભક્તિમાં દરેક વસ્તુમાં ભગવાનનો જ વાસ નજરે પડે છે. આ જ વાતનું સાક્ષાત ઉદાહરણ છે રામદેવ મંદિરમાં રખાયેલા છસો વર્ષ પુરાણું નગારું. આ નગારું રામદેવજીની કચેરીમાં રખાયેલું છે. કહેવાય છે કે અહીં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે ત્યારે અહીં નગારા વગાડીને બાબાને પોતાની હાજરી જરૂર દર્શાવે છે. પગલિયા. પગલિયા પદ ચિહ્નો નો જ રાજસ્થાની ભાષાના પર્યાય છે. બાબાની પગલિયા શ્રદ્ધાળુ પોતાના ઘરમાં પૂજાય માટે મંદિર કે અન્ય પવિત્ર સ્થાન પર રાખી. પગલિયાનું વર્ણન આ દોહામાં કરાયેલું છે. અને દેવા કા તો માથા પૂજજે, મારે દેવરા પગલિયા પૂજજે. અર્થાત બધા જ દેવતાઓ શીશની વંદના થાય છે, જ્યારે બાબા રામદેવ એકમાત્ર એવા દેવ છે જેમના પદચિહ્ન પણ પૂજાય છે. પવિત્ર જલ, માટીનો ગોળિયો, પગપાળા ચાલવાની હોડ અને હવે બાબા રામદેવ પીરની ભક્તિ.
મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, કમેન્ટ કરજો. કમેન્ટમાં જય રામદેવપીર, જય બાબારી અવશ્ય લખજો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી સૌનો આભાર. જય બાબારી.